જીતાડ્યો છે એટલે તમારું ઘર લઈને આવ્યો છું.
તે ઘેર ઘેર લેપટાલવાનું રાખ્યું છે કે શેમ કર્યું છે તે?
અરે ભાઈ બંધ લેપેલવાનું નહીં રાખ્યું, તારા ઘર આવ્યું છે.
શું આવ્યું છે?
ઘર આવી છે તમારા.
શું
અને તલાટી સાહેબ ને પૂછો.
સાહેબ? સાહેબને જોયા જ નતા ને લ્યા.
તમે જોનતે હોમ હોમ સાહેબ ને જોતા નહીં.
સાહેબ ના, એટલે આપણને કદી દેખાવા ના મળે કે આપણે કદી જ્યાં નહીં પંચાયતમાં સિક્કો બિક્કો કરાવવા એટલે ઓળખતા નહીં એમ.
ઘર આવી છે તમારે તાને.
શું આવ્યું છે?
હજી તો હાલ નહીં.
આવ્યું નહીં, પંચાયતમાં આવ્યું છે, તમારું કરવાનું છે.
એટલે પંચાયતમાં ઘર આવ્યું છે જે ટ્રેક્ટરમાં લાવવું પડે કે હેમાં લાવવું પડે એમ કયો.
એટલે ટ્રેક્ટરમાં ના, મોટા ટેમ્પામાં લાવવાનું છે.
પણ ટેમ્પામાં ભાગી જા હતું સરપંચ, પૈસા તમારે કંચી લ્યો પાછો.
અર્જનજી, મજાક કરવાની વાત નહીં, તમારે ઘર આવી છે સરકારી, તે 4 મહિનામાં તમારે આવી જશે.
હા, ઘર
અને તમારે થઈ જા હોય અત્યારે ઘર.
પાસ છું છે એમ કા?
હા, પાસ થયું છે.
ઓ, ઘર પાસ થયું છે.
એવો તો કેટલો પાસ થઈ ગયો ને કેટલો ફોર્મ ભરાયો ને એક વખત આવ્યું નહીં ને વળી શોથી આવી ગયું આગળ.
આ તો ફાઇનલ આવી જશે,
અલ્યા હું કાળી ધરતીનો કાળો નાગ, અને તને ખબર નહીં કે હું આ વખતે આવ્યો એટલે જોડે ઘર આવ્યું જ છે. એની વાતો ઘણા આયા હોય, પણ મારી વાત અલગ છે.
વાત હાચી છે. જો આપણો ઘર જોવતું નહીં, મજૂરી જોઈ અને પત્રો નાખી દીધો છે બે, બરોબર? એટલે આમાં આપણે ઘર જોવતું નહીં. મેં આવો તો મોય પડતો તો નહીં. એટલે
હવે આવા ને આવા ગામમાં લોકો એ મારે છે રીતના સમજાવવાના.
અમે કેટલા વર્ષથી ઘર આવું છું, કેટલા વખત કોઈ 10 થી 15 વખત સર્વે થઈ ગયું છે, પણ હજી ઘરનો ડાળો પડ્યો નહીં. આ વખત સોચી આવી ગયું તાને.
આવી જશે, આવી જશે, આ વખત ફાઇનલ આવી જશે.
આ વખત હું આવ્યો છું અને તલાટી સાહેબ ને લઈને આવ્યો છું.
એટલે તો હું હંગાજી સર્વે કરવા આવ્યો છું.
અને પેલા ની જોવા તો વધો નહીં, હું તો આવ્યો છું કે લઈને.
તમે તો આયા છો, પણ બધા પેલા સરપંચ આવતા ને સર્વે કરીને જતા, પણ ઘર ના આવતા. બધા સરપંચ તો આવે છે ને તળાટી આવે છે, પણ ઘર જ નહીં આવતો.
તલાટી સાહેબ આ પબ્લિક ને છે રીતના સમજાવવાની મારા તે વિચાર કરજો.
તમારા ગામમાં તો પબ્લિક છે શું છે યાર, માણસો છે શું છે?
હે તમે હેડવાન કરો, આપણા ઘર છે આ રહ્યું, આ સાર મેં ઊભી કરશે, આપણા ઘર છે.
હવે
અને જેને ઘર ના આવે ને એને હાલજો એમ.
હા, પણ નહીં હોય તો હાલશું જ કદાચ, અમે બીજું તો શું કરીએ?
પેલા પોપટલાલ ના હાલો, એને પડી ગયું છે બાપડા હબુડતું.
હા પોપટ,
આ તો મેં એમ કરીને મજૂરી જઈને ઊભું એ કર્યું છે, એ શું મજૂરી જાય લે?
સારું સારું, પોપટલાલ ને હવે પોપટલાલ ના ઘેર જ જવું છે.
ના ના, ઈ જો
અને તમે મોકો મળ્યો તો તે ના લીધો, હું કાળી ધરતીનો કાળો નાગ ફેરી નહીં આવું પાછો.
એ તો અમે તો મોકા એવા છે એટલા લઈ લીધા છે ને, તો એ જો અમારે તો ઘર કોઈ નહીં લાવવું,
સારું દાણો. અને મારું નામ છે જેસલ.
એ તો ખબર છે. જો એ તો એમ કરીને જીતાડ્યા હતા મને એમ કયો, ઓહો આ જો કે સર્વે કરવા આયા છે બે જણા, બધા સર્વે કરી કરીને જા, પણ એક ઘર પાસ નહીં છું. આ બે સર્વે નવાઈનું સર્વે કરે છે શું છે તે ઘર આવી ગયું. આ મારા બરોબર છે ઘર. અને આ લેપ્યું છે ને, આ થોડું બાકી છે, લેપીને તૈયાર કરે ને તો અમારે એવા થાય. અને પેલા વિશ્વાઈ રહ્યો તો શું થાય કયો? હાય હળગાવા દે ને સાપીવા દે, સર્વે તો થવું હોય તો થા.
એટલે એક તો સર્વે વાળા આપણા નામ છે કે કેટલા વાગે આવે છે ખબર પડે કોઈ દેખાતા તો છીએ ને.
પોપટલાલ,
ઓહો, સરપંચ આવો આવો.
બધા શાંતિ છે કે?
શાંતિ છે ને?
તબિયત પાણી સારું છે કે?
હા, તબિયત પાણી સારું છે. તમે તમારું કેમ તબિયત પાણી?
બસ સારું છે.
આવો સાહેબ આવો.
અને તમારે ઘર આવ્યું છે કે?
હા.
ત્યાં તલાટી સાહેબ આવ્યા છે સર્વે કરવા.
ના ના, આપણે ઘર લેવાનું જ છે.
લેવાનું છે કે?
લેવાનું છે ને ઘર?
ઓહો, જવાનું નહીં લેવાનું. ઓહો.
હા, તો ઘર લેવાની હોય ને તો હાલ ઉભા રહો, તમારો સર્વે કરી નાખું હું અને ફોટો પાડવો પડશે તમારો.
હા,
ઉભા રહો પેલા.
પોપટ કાકા, ફોટો પાડવો પડે તમારો.
ઉભા રહેજો.
ફોટો પાડવો પડે.
હોવા.
લ્યો સરપંચ, આ પકડો. ઉભા રહેજો હો એમ.
હા હા, તો તમે તો સાહેબ તમારો ફોટો પાડો છો ને આમાં તો.
અત્યારે તો બધું ડિજિટલ થઈ ગયું. મારા ફોટા વગર કશું કોમ હેડ જ નહીં આગળ. પેલા મારો ફોટો પાડવો પડશે ને પછી તમારો.
હા, તો ઘર મારું છે ને ફોટો તો તમારો પાડે છે મારું.
હા, મારો પાડવો પડશે.
હા
ઉભા રહો,
અરે પોપટ કાકા, અત્યારે બધું ઓનલાઈન થઈ ગયું.
હા,
એના ફોટા વગર ઘર ના આપેલું મંજૂર થાય.
ઉભા રહો, સીધા ઉભા રહો.
એવું છે એમ કે
તાણે તમારો લેવો પડશે ફોટો.
ચશ્મા કાઢ લો, પેલા ચશ્મા કાઢ લ્યો,
ચશ્મા વળી કાઢવા પડે.
કાઢવા પડશે.
લ્યો તાર.
ઉભા રહો.
તાણે અસલ આવો ફોટો.
હા
તલાટી સાહેબ, અસલ કમ્પ્લીટ લેજો ફોટો હો.
હા, ઓછો પટાવો. આમ જોજો, આમ જો, આમ જો,
ઓ, આટલું બધું જોવું પડે છે.
ઉપર જો, નેચર. હા, બરોબર, Complete complete.
કમ્પ્લીટ આવે છે સાહેબ?
બતાવજો, કમ્પ્લીટ ફોટો આવે છે.
હા, તો
કમ્પ્લીટ આવી ગયો.
થઈ ગયું,
તમે તો ગળે આમ નું આમ કમ્પ્લીટ આપવું જો, હરખું ભૂરા પડે.
થઈ ગયું.
પણ સાહેબ કઈ માથે ઉભું રહેવાનું હોય કે?
ના, પ્રોસેસ થઈ ગઈ. આપડે ચોપડામાં સહી કરેલો સરપંચ.
અને આની સહી લેવી પડે હે કા?
હા, ઈવોની જ કહું છું.
પણ મને તો સહી કરતા નહીં આવડતી.
અંગૂઠો કરો.
અંગૂઠો કરવો.
પકડજો, બરોબર કર્યો અંગૂઠો, હરખો કરો.
બસ લ્યો બસ.
હા, લો તલાટી સાહેબ, આવું થઈ ગયું.
થઈ ગયું. લડો. તારો ગામમાં યાર માણસો શું છે?
અને
પેલા સતુરજી ને અર્જણજી બેવાનું ઘર આયેલો ના પાડે લેવાનું.
અરે એમ તો મગજ નહીં યાર.
અરે શું કરવાનું?
અમે તો કાઢી મૂક્યા યાર,
હા,
ઘર
કાઢી મૂક્યા યાર. ઘર હાલવા ગયા તા, સર્વે કરવા ગયા તા તાણે.
ઘેર ઘર આવેલા પાછો કાઢે.
ઘેર જતા અમે કે અમારે કે નહીં જરૂર ઘરની, આમાં આ માણસો શું કરવાનું?
હા,
આયેલો ઘર નહીં લેતા,
ઓમ નોમ રહી જવાના સારા.
પછી મારો વક કાઢો, શું કરવાનું?
અલા સરપંચ સાહેબ, હું એક વાત કહું, ઈવન તો મગજ નહીં, થોડા રીના ભરેલા માણસો એવા છે કે મગજ ના પેલા ખોટ છે કે એટલે એને હું સમજાવું છું.
હા
અને તમે ઘર જવાના રહેતા ને એને ઘર આવી છે મારા હંગાજી હંગાજી. ઓહો, તાણ
હા, તો તમે સમજાવજો બરોબર. અને જો સમજી જાય તો સારી વાત છે, નકર
એ તો હોબળો વાત કહું, એ સમજાવવાની જવાબદારી મારી આવી ગઈ, તો ટેન્શન ના લેવાનું.
હા આ તો હું છે, આયેલું છે ને પછી ના લઈ રાય.
તમે હમણાં ગામમાં જતા હો ને જતા હો અને પછી હું બોલાવું કે એટલે કને આવી જાઓ ફોટા પાડવા.
હા, તો તમે સમજાવજો, બરોબર?
હા.
તલાટી સાહેબ, અને હોભળો, ચા તો નહીં પીવું, ના બનાવતા, હેડવું છે અમારે.
હા.
હો.
અરે, આ મૂર્ખાને સારું તો મેં કીધું નહીં. આ સરપંચ સાલો મને લાગે લેટો એવું લાગે છે. સારું અને ચોક મી સારી મને કરી જ દે ને પૂછીએ હજી ઘર લાવો શોખ લાવ તાને ખબર પડે કે હા, સરપંચ ઘર લાયા તો કોઈક સાફ પાણી કરીએ ને આવો એ મેં કહીએ, પણ આ તો કોઈ લાયા ને નવા હાલ તો શું કહીએ એમને, શું કહેવાનું આને?